નમસ્કાર મિત્રો, ઉત્તર પ્રદેશના અરનિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુઃખદ ઘટના બની છે, જ્યાં એક કન્ટેનર ભક્તોથી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં બાળકો સહિત 8 લોકોના મોત થયા છે અને 60થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ લોકો કાસગંજથી રાજસ્થાનના ગોગામણી જઈ રહ્યા હતા, જહરવીર બાબાના દર્શન કરવા માટે. મૃતકોની વાત કરવામાં આવે તો ચાંદની, રામબેટી, શિવાંશની ઓળખ થયેલ છે. બુલંદશહેરના એસએસપીએ જણાવ્યું હતું કે નેશનલ હાઈવે 34 પર ઘાટલ ગામ પાસે કાસગંજથી રાજસ્થાનના ગોગામેડી જઈ રહેલા ગોગાજીના ભક્તોથી ભરેલા ટ્રેક્ટરને એક કન્ટેનરે ટક્કર મારી હતી, જેમાં 8 લોકોના મોત થયા છે અને 43 જેટલા લોકો ઘાયલ થયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.